નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના બ્લોગમાં. તો આજે આપણે જાણીશું ઘોડાની નાળબંધી વિશે. નાળબંધી કેવી રીતે બાંધવામાં આવે એના વિશેની આખી પ્રોસેસ આપણે આજે જાણીશું. નાળબંધી મુખ્યત્વે બે પ્રકારની હોય છે, એક ઠંડી નાળબંધી અને એક ગરમ નાળબંધી. તો ચલો મિત્રો, આજે હું તમને બતાવું છું ઘોડાની નાળબંધી કેવી રીતે બાંધવામાં આવે છે એના વિશે.
આજે આપણે એક ખૂબ જ જૂની અને પ્રાચીન કળા વિશે જાણવા જઈ રહ્યા છીએ, એટલે ઘોડાના ખૂર બાંધવાની કળા, નાળબંધીની કળા. આ ઘોડીનું નામ બોસ્કી છે. સૌ પ્રથમ તેની જૂની નાળને નીકાળીશું, પછી ડાબલો સાફ કરવાની શરૂઆત કરીશું. તો ચાલો મિત્રો, આ કારીગર છે એ જો ડાબલાને કેવી રીતે સાફ કરી રહ્યા છે. સૌ પ્રથમ હવે એના નખ કાપવાનું શરૂ કરીશું. પહેલાં એના નખ કટિંગ કરીશું. જે એના વધેલા ભાગના નખ હોય એ નખ કટિંગ કરી અને પછી મિત્રો તમે જોઈ શકો છો આ જૂની નાળ છે જે હાલ પગમાંથી નીકાળી છે, એ કેટલી બધી ઘસાઈ ગઈ છે. હવે કારીગર બીજો પગ સાફ કરશે, બીજા પગને નખ કાપશે અને એને પણ વ્યવસ્થિત રીતે લેવલિંગમાં કરશે. નાળ ના બાંધવામાં આવે તો ઘોડાને ખૂરમાં ઈજા થાય છે, ચાલવામાં તકલીફ પડે છે. જેવી રીતે આપણે જૂતા કે ચંપલ પહેરીએ છીએ એવી રીતે ઘોડા માટે પણ નાળ ખૂબ જ જરૂરી છે. એ એના પગનું રક્ષણ કરે છે. ખાસ કરીને રોડ ઉપર એ નાળ ખૂબ જ જરૂરી છે. તે એના પગનું અને નખનું સંપૂર્ણ રક્ષણ આપે છે. હવે તમે જોઈ શકો છો ઘોડાના બંને ડાબલા કારીગરે વ્યવસ્થિત રીતે બનાવી દીધેલા છે. હવે આપણે જાણીશું નલબંધ એટલે કોણ. તો નલબંધ એ એવો કારીગર છે જે ઘોડાના ખૂરમાં લોખંડ કે સ્ટીલના નળ ફિટ કરે છે. ગામડાઓમાં આ કળાને ખૂબ જ માન અપાતું હતું. હજી પણ ઘણા પરંપરાગત કારીગરો પોતાના અનુભવથી નાળબંધી કરે છે. સાચા નાળબંધ વગર ઘોડાને નાળ બાંધવામાં આવે તો ઘોડાની ચાલ બગડી શકે છે અને પગમાં ઈજાઓ પણ આવે છે. અહીં તમે જોઈ શકો છો કે નળબંધ કેટલી કાળજીપૂર્વક એક એક સ્ટેપ કરે છે. ઘોડાને ઈજા ના થાય તે માટે કારીગરનો અનુભવ એ ખૂબ જ જરૂરી છે. હવે બોસ્કીના માપની નાળ તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે આ નાળને ગરમ કરવા માટે લઈ જઈશું. ઘોડાને નાળ બાંધતી વખતે ઘણી કાળજી લેવી પડે છે. નખ ખોટી જગ્યા પર વાગી જાય તો ખુરાને નુકસાન થઈ શકે છે. નળ વધારે ગરમ હોય તો પણ ઈજા થઈ શકે છે. સાચી કળા વગર કરાયેલી નાળબંધીથી ઘોડો લંગડી ચાલવા લાગે છે.
આથી જ અનુભવદાર નાળબંધની માગ હંમેશા રહે છે. મિત્રો, આપણા ઇતિહાસમાં પણ નાળબંધીનું વિશેષ સ્થાન છે. રાજસ્થાન અને કચ્છ સૌરાષ્ટ્રમાં નાળબંધી પરંપરાગત અને સદીઓથી ચાલે છે. યુદ્ધના ઘોડાઓને ખાસ મજબૂત નળ બાંધવામાં આવતા હતા. કહેવામાં આવે છે કે મહારાણા પ્રતાપના ઘોડા ચેતકને પણ ખાસ નળ બાંધવામાં આવ્યા હતા, તેથી તે પથરીલા મેદાનમાં પણ વીજળીની જેમ દોડી શકતો હતો. આજના સમયમાં ફક્ત લોખંડ નહીં પણ સ્ટીલ, એલ્યુમિનિયમ અને રબરના નળ પણ વપરાય છે. હવે નાળબંધ દ્વારા બોસ્કી ઘોડીના પાછળના પગના ખૂરા સાફ કરવામાં આવી રહ્યા છે. જો કેટલી સાવચેતીપૂર્વક એક અનુભવી કારીગર કામ કરી રહ્યા છે. તો મિત્રો, હવે આ તૈયાર થયેલી નાળને ગરમ કરવા માટે કોલસાની ભઠ્ઠીની અંદર પંદરથી વીસ મિનિટ સુધી ઉચ્ચ તાપમાને ગરમ કરવામાં આવે છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે નાળ બાંધવા માટે કયા કયા ઓજારોનો ઉપયોગ થાય છે. તો આની અંદર આ બધા ઓજારો છે જેનાથી એક નાળબંધ કારીગર પોતાના કામ કરે છે ઘોડાને નાળ બાંધવા માટેના. તો હવે આપણે ઉચ્ચ તાપમાન ઉપર નાળ ખૂબ જ ગરમ થઈ ગઈ છે. હવે આપણે ગરમ નાળ બરોબર તૈયાર થઈ ગઈ છે અને આપણા નાળબંધ ગરમ નાળને ઓજાર વડે પકડી અને ઘોડાના ખૂરાને લેવલિંગ કરવા માટે ગરમ નાળથી લેવલિંગ કરવા માટે લઈ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલી ગરમ નાળ છે અને એનાથી આપણે પહેલાં ખૂરને લેવલિંગ કરીશું. નવો નાળ ગરમ કરી અને ખૂરા પર ચડાવવામાં આવે છે, જેથી એ ખૂરાના આકારમાં બરોબર ફિટ થઈ જાય છે. અંતમાં આ ખૂરાને ઘસી અને સરખો કરવામાં આવે છે, જેથી ઘોડાને ચાલવામાં ખૂબ જ આરામ રહે છે. અહીં તમે જોઈ શકો છો કેવી રીતે ગરમ નળને ખૂરા પર લગાવવામાં આવી રહ્યો છે અને ઘોડો પણ આરામથી પોતાનું ઘાસ ખાઈ રહ્યો છે. તો મિત્રો, આ નળ કેટલો ગરમ હોય છે એ તમે જોઈ શકો છો. આ આપણે પાણી નાખી અને ચકાસણી કરી કેટલી હદે ગરમ છે. તમે જોઈ શકો છો કારીગર દ્વારા એકદમ આરામથી કેવું કામ કરવામાં આવી રહ્યું છે. હવે નળને ખૂરા પર મૂકી અને કીલથી બાંધવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, દરેક કીલ એક ખાસ એંગલ પર મારવામાં આવે છે, જેથી તે ખૂરાની અંદર ઘૂસી ન જાય. નળને બંને બાજુ ચાર ચાર ખીલ મારવામાં આવે છે. આ કામ બહુ જ અનુભવવાળા નાળ બંધન બંધનારા કરે છે.
એક ખૂરો પૂરો થવામાં પાંચથી સાત મિનિટનો સમય લાગે છે. તો મિત્રો, હવે કારીગર દ્વારા વધેલી ખીલ અને સાઈડનો દેખાતો નખનો ભાગ એ કટ કરી અને ડાબલાને બરોબરનો શેપ આપી દેવામાં આવે છે. બંને ખૂરા પર નળ બાંધ્યા પછી અંતિમ ચકાસણી થાય છે. ઘોડાને થોડું ચલાવવામાં આવે છે, જો કે તે બેલેન્સ બરાબર છે કે નહીં. જો કોઈ ખામી હોય તો તેને તરત જ સુધારી દેવામાં આવે છે. મિત્રો, આ હતી ઘોડાને નળ બાંધવાની પરંપરાગત રીત. આ પ્રોસેસ ઘોડાની સુરક્ષા, આરોગ્ય અને દોડવાની શક્તિ માટે ખૂબ જ જરૂરી છે.
હવે અમારા જમ્પના ઘોડાની નાળ તૈયાર થઈ ગઈ છે અને ફેરિયર દ્વારા ડાબલાને પૂરો શેપ આપવામાં આવી રહ્યો છે.
ઘોડાની સાચી સંભાળ લેવાથી જ એ આપણો સાચો સાથીદાર બની રહે છે. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
હવે તૈયાર થઈ ગયા છે ઘોડાના ડાબલા.
આગામી વ્લોગમાં ફરી મળીશું, ત્યાં સુધી ઘોડા પ્રેમ સાથે જય શ્રી કૃષ્ણ. અને હા, તમને આ video કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો.